ઘણી વખત વ્યક્તિ વિચારે છે કે તેને આવક થઈ રહી છે, પરંતુ પૈસા બચી રહ્યા નથી. ઘરમાં હંમેશા આર્થિક સંકટની સ્થિતિ રહે છે. આ સાથે એક સમસ્યા દૂર નથી થતી કે બીજી આવે છે. તેની પાછળનું કારણ વાસ્તુ દોષ હોઈ શકે છે. આવી સ્થિતિમાં આ ભૂલોને સમયસર ઓળખીને વાસ્તુ દોષ દૂર કરવા ખૂબ જરૂરી છે. ઘરમાં બનેલા રસોડાની વાત કરીએ તો તે ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. અહીં ભૂલોનો બિલકુલ અવકાશ ન હોવો જોઈએ. આ ભૂલોથી માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થઈ શકે છે. સાવરણી. સાવરણી ઘરની ખૂબ જ જરૂરી વસ્તુ છે. તેના વિના સ્વચ્છતાની કલ્પના કરી શકાતી નથી. કોઈ પણ રીતે જ્યોતિષશાસ્ત્રમાં સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આમ છતાં રસોડામાં સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. આમ કરવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થઈ શકે છે અને માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થઈ શકે છે. વાસણ. ઘણી વખત લોકો વાસણો તૂટી ગયા પછી પણ રસોડામાં રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં આને યોગ્ય માનવામાં આવતું નથી. તૂટેલા વાસણો વાસ્તુ દોષને આમંત્રણ આપે છે. કિચનમાં કોઈ પણ પ્રકારના તૂટેલા વાસણો કે કચરો ન રાખવો જોઈએ, જેના કારણે ઘરમાં આર્થિક સંકટની સ્થિતિ ઊભી થઈ શકે છે. કાચ. રસોડામાં અરીસો લગાવવાનું ક્યારેય ભૂલશો નહીં. રસોડામાં કાચ લગાવવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં કાચ લગાવવાથી અગ્નિનું પ્રતિબિંબ સર્જાય છે અને વધુ પડતી ઉર્જા ઉત્પન્ન થાય છે. દવા. ઉતાવળમાં ઘણી વખત લોકો રસોડામાં જ દવાઓ રાખે છે. જો કે વાસ્તુશાસ્ત્રમાં આવું કરવું યોગ્ય માનવામાં આવતું નથી. રસોડામાં દવાઓ રાખવાથી વ્યક્તિને બીમારી અને આર્થિક સંકટ જેવી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. જો કોઈ બીમાર વ્યક્તિ ઘરમાં દવાનો ઉપયોગ કરતી હોય તો રસોડામાં દવા બિલકુલ ન રાખવી જોઈએ. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.